ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો આજે પ્રારંભ થયો છે. ત્યારે ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં આજે ધારાસભ્ય જીતુ વાઘાણી અને જિલ્લા કલેક્ટર આર કે મહેતાએ પરીક્ષાર્થીઓને પુષ્પ આપી શુભેચ્છા આપી. સરદારનગર ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ શાળા ખાતે ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓની ઉજ્જવળ કારકિર્દીની શુભકામનાઓ પાઠવી તથા પ્રોત્સાહિત કર્યા હતા. તો કલેક્ટરે શાળામાં ઉપલબ્ધ સુવિધાઓ ચકાસી તંત્રની તૈયારીઓનું નિરીક્ષણ કર્યું. આ અંતર્ગત તેમણે હાજર અધિકારીઓને પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે જરૂરી સૂચના પણ આપી હતી. સમગ્ર જિલ્લામાં પરીક્ષા સંચાલનની કામગીરી પર ચાંપતી નજર રાખવામાં આવી છે. કોઈ પણ પ્રકારની સમસ્યા ન ઉદ્ભવે તેની પૂરતી કાળજી અને તકેદારી રાખવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ પરીક્ષામાં સારો દેખાવ કરે અને શાંતિપૂર્વક અને નિર્ભયતાથી પરીક્ષા આપે તેવી શુભેચ્છા પણ તેમણે આપી હતી. આ તકે જિલ્લા શિક્ષણાધિકારી હિતેન્દ્રસિંહ પઢેરિયાએ પઢેરિયા તથા શાળા સંચાલક મંડળ અને શાળાગણે ઉજ્જવળ કારકિર્દી માટે મહત્વપૂર્ણ એવી પરીક્ષાના પ્રારંભે વિદ્યાર્થીઓ ભયમુક્ત વાતાવરણમાં શાંતિથી પરીક્ષા આપી શકે તે માટે મોઢું મીઠું કરાવીને શુભકામનાઓ પાઠવીને વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ, લગભગ પંદર લાખ જેટલા વિદ્યાર્થીઓ એ એક્ઝામ આપવા માટે જઈ રહ્યા છે. હું મારી અંતરની અનંત શુભકામનાઓ વિદ્યાર્થીને વિદ્યાર્થીનીઓને આપું છું. એમણે કરેલી તૈયારીઓ પર વિશ્વાસ રાખીને આત્મવિશ્વાસ સાથે એ એક્ઝામ દેવા માટે બેસે. ભાવનગરમાં આજે ગુરુકુળ ખાતે પરમ પૂજ્ય કેપી સ્વામી જેના સંચાલક છે ત્યાં સેન્ટર ઉપર આજ શુભેચ્છા આપવા માટે હું આવ્યો છું. હું શુભકામના આપું છું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સંપૂર્ણ ચુસ્ત દોરસ વ્યવસ્થા આપણા વિદ્યાર્થીને આપણા બાળક માટે કરી છે, એટલે જરા પણ ચિંતા રાખ્યા વગર આપણું બાળક એ કોઈ લડવા માટે નથી જતું, એક્ઝામ દેવા માટે જાય છે. આપણે ઘરમાં પણ એ પ્રકારનું વાતાવરણ, સમાજમાં પણ એ પ્રકારનું વાતાવરણ, તંત્રને સહકાર આપીને સરસ વાતાવરણ બનાવીએ. ખોટી વાતો અને અફવાઓથી મહેરબાની કરીને દૂર રહીએ અને તમારા ધ્યાનમાં કોઈ બાબત આવે તો ચોક્કસ વહીવટીતંત્ર, કલેક્ટરશ્રી, અમારું જિલ્લા શિક્ષણ અધિકારી, બધાનું ધ્યાન દોરી શકો છો. પણ આપ સૌને પુનઃ એકવાર વિનંતી છે, કોઈની પણ વાતને અફવામાં આવ્યા વગર ખૂબ સારા વાતાવરણમાં વહીવટીતંત્રએ તમામ વ્યવસ્થા, ચાહે ભાવનગર જિલ્લો કે ગુજરાત હોય, તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને, ભાવનગર જિલ્લાના વિદ્યાર્થીઓને ઉચ્ચ કારકિર્દી માટે, સફળતા માટે શુભકામના આપું છું. ખૂબ શાંતિથી ભયના ડર રાખ્યા વગર એક્ઝામ આપે અને ભગવાનને પ્રાર્થના કરું છું કે એમણે જોયેલા સપના ઈશ્વર પૂરા કરે. All the best.
આજથી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સંચાલિત ધોરણ દસ અને બારની વાર્ષિક પરીક્ષાઓનો શુભારંભ થઈ રહ્યો છે.
ભાવનગર જિલ્લાની અંદર છપ્પન હજાર જેટલા વિદ્યાર્થીઓ દસ અને બારની પરીક્ષાઓમાં ઉપસ્થિત રહેનારા છે. આના માટે વહીવટીતંત્ર દ્વારા માધ્યમિક શિક્ષણ બોર્ડની જરૂરિયાત મુજબની વ્યવસ્થાઓમાં મદદ કરવામાં આવેલી છે. આ જે પરીક્ષાઓ છે, આજરોજ અમે લોકો આ સારા શાળા પરિસરમાં બાળકોના ઉત્સાહવર્ધન માટે અમે લોકો રૂબરૂ ઉપસ્થિત રહ્યા છે. તમામ બાળકોનું સાકરનો ગાંગડો અને ગુલાબની કળી આપીને સ્વાગત કર્યું છે. તમામ વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના સ્ટ્રેસ વગર માનસિક શાંતિથી પોતાની પરીક્ષા સ્વસ્થ રીતે આપી શકે એ મુજબનું વાતાવરણ સર્જવાનો સરકારશ્રીનો, માધ્યમિક શિક્ષણ બોર્ડનો અને જિલ્લા વહીવટીતંત્રનો એપ્રોચ છે અને એ મુજબ બધા બાળકો ખૂબ સરસ રીતે સ્વસ્થ રીતે પરીક્ષાઓ આપે અને શ્રેષ્ઠ પરિણામ પાસ કરે એના માટે અમારા તરફથી શુભેચ્છાઓ છે.